હેલો ફ્રેન્ડ્સ, હું તમારી સાથે આવી નાની નાની રેસીપી શેર કરતી રહું છું, કારણ કે સાદી અને સિમ્પલ રેસીપી. અને જેણે આ રેસીપી નાનપણમાં ખાધી હોય એ તમે મને કમેન્ટ બોક્સમાં જણાવજો. દૂધના પાવડરના પેંડા બનાવ્યા છે અને એક વાટકી દૂધમાં જેના, અને આ રીતના એકદમ કણીદાર અને આમાં ચોકલેટનો ફ્લેવર પણ આવશે અને કડક પેંડા કહેવાય છે આને. અને આપણે આ રીતના બનાવવાના છે. આ ઢીલા પેંડા ન બને આ. એના માટે આપણે એક વાટકી દૂધ લીધું છે. દૂધને આપણે ધીમી આંચ ઉપર ઉકળવા દેવાનું છે. અને તમને યાદ હોય તો આપણે નાનપણમાં આપણે દૂધ બચતું હોય, જેને ન ભાવતું હોય એ આ રીતના છે ને દૂધને ચૂલાની, પહેલાં તો ગેસ નહોતા એટલે મેં ઘણીવાર આ રેસીપી આ રીતના બનાવી છે. ચૂલા ઉપર રાખીને આપણે ધીમે ધીમે દૂધ ઉકાળો પછી એમાં ખાંડ નાખો એટલે સરસ એવો મસ્ત પેંડો બની જાય છે. પણ મેં આમાં દૂધનો પાવડર ઉમેર્યો છે. દૂધનો પાવડર એ પહેલાં આ રીતના હું નાખતી, એટલે મને થયું કે આ રેસીપી તમારી સાથે શેર કરું. હવે આપણે એમાં એક વાટકી ખાંડ નાખી દેવાની છે. જેટલું દૂધ હોય ને એનાથી થોડીક ઓછી ખાંડ લેવાની છે. હવે આપણે આને આ રીતના ધીમે આંચ ઉપર ઉકળવા દેવાનું છે. અને આ રીતના હળવું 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 ઉકળશે ને એટલે સરસ એવું આપણા મસ્ત રીતે ખાંડે ઓગળી જશે ને દૂધે ઘાટું થઈ જશે. અને પછી આપણે આમાં છે ને જો આ રીતના ઉફાણા આવવા દેવાના છે અને હાવ ધીમી આંચ ઉપર આ રેસીપી તમને 10થી 15 મિનિટમાં તૈયાર થઈ જાય છે. પણ આપણે થોડોક આમાં ધૈર્ય રાખવો પડે. હવે આપણે આમાં ખાલી 2 ટીપા રસ લીંબુનો નાખવાનો છે, ખાલી 2 જ ટીપા નાખવાના, વધારે પડતો નથી નાખવાનો. હવે આપણે પાછું આને બધું મિક્સ કરી દેવાનું છે. અને આમાં દૂધમાં કણી કણી જેટલું થઈ જાય ને એટલે ત્યાં સુધી જ આપણે એને મિક્સ કરવાનું છે. અને ખાસ કરીને ધ્યાન રાખવાનું કે આને આપણે દૂધને બહુ ફાળવાનું નથી, ખાલી કણી જ બનાવવાની છે. અને હવે આપણે આની તો બધી રીતે સરખી રીતે લૂછીને લઈ લઈશું અને બધું મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ હાવ ધીમી કરી નાખવાની છે. ધીમી જ રાખવાની પહેલેથી જ, પણ ધીમી વધારે જ રાખવાની. હવે આપણે આમાં છે ને આ રીતના આપણું કણી કણી દૂધનું થઈ ગયું છે. એટલે હવે આપણે આમાં શું કરવાનું છે, દૂધનો પાવડર 1 કપ આપણે દૂધનો પાવડર એડ કરવાનો છે. પહેલાં આપણે 1 કપ નાખી દેવાનો છે અને પછી આપણે એમાં અડધો કપ પાછો એડ કરી દઈશું. અને આ રીતના હવે પાછું બધું મિક્સ કરી દેવાનું છે. અને આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. હવે આપણે મેં 1.5 કપ આપણે દૂધનો પાવડર લીધો છે અને આ રીતના હવે આપણે આને છે ને બધું મિક્સ કરી દેવાનું છે. અને હવે આ બધું સરખી રીતે થઈ ગયું છે મિક્સ. અને આને છે ને હવે આપણે ઠરવા દેવાનું, 2 મિનિટ જેવું જ ઠરવા દેવાનું છે. અને જો આ રીતના આપણે કડાઈને છોડવા લાગે ને ત્યાં સુધી આ રીતના મિક્સ કરવાનું છે. અને હવે આપણે આને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હવે આપણે આને હાથથી મદદથી આપણે કાઢીને આ રીતના આપણે ડીશમાં થાબડી લેવાનું છે. આ રીતના જેવો શેપ તમારે આપવો એમ આપી શકો. અને આપણે ઉપરથી થોડી થોડી આપણે, કારણ કે બહુ ગરમ છે એટલે કટ નહીં લાગે, થોડું થોડું આપણે ચાકુની મદદથી નિશાન પાડી દેવાના છે ખાલી, એટલે આપણે ભાંગતી વખતે સહેલાઈ પડે. હવે જો આને આપણે 3-4 કલાક રહેવા દઈશું ને એટલે મસ્ત જો આ રીતના આપણી બરફી તૈયાર થઈ જશે. અને આ જો આટલી સરસ બહુ, અને ખાવાની તો બહુ જ મજા આવે, કારણ કે પેંડામાંય ન કહેવાય, બરફીમાંય ન કહેવાય, પણ આને આમ આનો ટેસ્ટ એકદમ અલગ જ આવે, કારણ કે આ ખાશો ને તમને નાનપણની યાદ આવી જશે. જોઈ શકો છો એકદમ કણીદાર અને ચોકલેટી ને દૂધના ફ્લેવરમાં. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.